તો જય રામાપીર મિત્રો, સ્વાગત છે તમારું આ મારા વ્લોગની અંદર. તો મિત્રો, સવાર સવારની અંદર અમે જઈ રહ્યા હતા મોગલમાં, તો જલ્દી જ તમને દર્શન કરાવું માતા મોગલના. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ ભાંભણ ગામે, જ્યાં મોગલમાં પોતે ઢોરા પર બિરાજમાન છે. જો મિત્રો, કરી લો દર્શન તમે. ત્યાર પછી અમે રામાપીરના મંદિરે જ્યાં બટુક ભોજન હતું ત્યાં કણે અમે પહોંચી ગયા બધાએ. જો મિત્રો, આ બધાએ જે મોટા મોટા જે સભ્ય ઊભા છે તેમનું બટુક ભોજન હતું, બાળકોને જમાડવાનું હતું. ત્યાર પછી અમે બોટાદ જવા માટે એસટી બસમાં બધે અમારા જે મિત્રો હતા એ બધા એમની હારે અમે નીકળી પડ્યા. જુઓ, અમારા હાર્દિકભાઈ છે બહુ પાછા શરમાય. ત્યાર પછી જીલભાઈની છે એ બોટાદ આવી ગયા અને સેલમાં આવી ગયા જો ખરીદી કરવા માટે. અને પછી અમે કેબી બુક સ્ટોરની મુલાકાત લીધી. જુઓ તમે, અમારા બોટાદનો પ્રખ્યાત એવો. ત્યાર પછી મિત્રો અમે આવી ગયા જાગૃતિ શોપની અંદર. જો આ અમારા ઓળખીતા એવા ભાઈ છે સંકેતભાઈ. તમારે પણ જો કાંઈ લેવું હોય બોટાદની અંદર બોયઝને લગતું તો અહીંયા સસ્તા ભાવમાં તમને બધી વસ્તુ મળી રહી છે. જુઓ મિત્રો. ત્યાર પછી અમે એસટી ડેપોની અંદર જવા માટે નીકળી ગયા બધા મિત્રો. પછી જલ્દી જ મળીએ નવા બ્લોગની અંદર. જય રામાપીર મિત્રો.